નમસ્કાર મિત્રો, તારીખ છે ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નવી લાલ ડુંગળીના ભાવમાં જે મને પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. મહુવામાં સવા બે લાખ કટ્ટાની આવક થયા બાદ નવી આવકો બંધ કરવામાં આવી છે. મહુવા યાર્ડમાં તાજેતરમાં આવકો ખોલતા જ બે પોઈન્ટ પચીસ લાખ કટ્ટાની આવક થઈ હતી, જેમાં લાલ ડુંગળીની આવક બે લાખ કટ્ટાની જોવા મળી હતી. આમ હવે નવી ડુંગળીની આવકો જંગી આવકોના પગલે ભાવમાં પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર જેમ જેમ આવકો વધશે તેમ તેમ બજારમાં ઘટાડાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ નથી, તેજી નથી, પરંતુ બજારો ધીમી ગતિએ ઘટતા જાય તેવી સંભાવનાઓ છે. સફેદ ડુંગળીના બજારમાં પણ ઝડપી ઘટાડો આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. સતત બીજા દિવસે સોથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી સારી રહેશે તો બજાર ટકી રહેશે, નકર તો બજારમાં ઘટાડો જોવા મળે છે. ગુજરાતમાં અત્યારે દેશના દસથી પંદર રાજ્યોના વેપારીઓ ડુંગળી ખરીદવા માટે આવ્યા છે, જેના કારણે જે બજારને ટેકો મળ્યો છે. પાક સારો છે, પરંતુ સામે સૌરાષ્ટ્ર સિવાય આખા દેશમાં અત્યારે પૂરતી આવકો નથી. નાસિકમાં આવકો વધશે તો બજારનો આપોઆપ ઘટી જશે. રાજકોટમાં ડુંગળીની નવી આવકો નથી અને પેન્ડિંગમાં વેપારો જોવા મળ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.